વડોદરા શહેરના ડભોઈ તાલુકાના ચાણોદ ગામ ખાતે સંભવિત પૂરની પરિસ્થિતિઓને પહોંચી વળવા અને જાનહાનિ તથા સંપત્તિના નુકસાનને ઘટાડવાના ઉદ્દેશ્યથી મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું. આ મોક ડ્રીલનો મુખ્ય હેતુ ચોમાસા દરમિયાન પૂરની સ્થિતિમાં વિવિધ વિભાગો વચ્ચે સંકલન અને પ્રતિભાવ ક્ષમતાનું પરીક્ષણ કરવાનો હતો. આ કવાયતમાં બચાવ કામગીરી, ઇમરજન્સી મેડિકલ સહાય પૂરી પાડવી, અસરગ્રસ્તોને સુરક્ષિત સ્થળોએ ખસેડવા સહિતના દ્રશ્યોનો સમાવેશ કરવામાં આવ્યો. એનડીઆરએફની ટીમોએ તેમની વિશેષજ્ઞતા અને અત્યાધુનિક સાધનોનો ઉપયોગ કરી બચાવ કામગીરીનું નિદર્શન કર્યું, જ્યારે પોલીસ વિભાગ કાયદો અને વ્યવસ્થા જાળવવામાં અને રાહત પ્રયાસોની સુવિધા આપવામાં મહત્વની ભૂમિકા ભજવી. આરોગ્ય વિભાગની ટીમો તબીબી સહાય પૂરી પાડવાને કોઈપણ કટોકટીનો સામનો કરવા માટે સજ્જ હતી. સ્થાનિક તરવૈયાઓએ તેમના અનુભવ અને જ્ઞાનનો ઉપયોગ કરી બચાવ કામગીરીમાં અમૂલ્ય યોગદાન આપ્યું.
પરિસ્થિતિઓનો સામનો કરવા માટે મોકડ્રીલનું ખૂબ જ મહત્ત્વ છે. પૂર એક એવી કુદરતી આફત છે જે અચાનક આવે છે અને જીવન, સંપત્તિ તેમજ આજીવિકાને ભારે નુકસાન પહોંચાડે છે. મોકડ્રીલની પ્રેક્ટિસમાં આપણે વાસ્તવિક આફત જેવું જ વાતાવરણ નિર્માણ કરીએ છીએ અને તેમાંથી કેવી રીતે બચવું, શું કરવું, શું ન કરવું, રેસ્ક્યુની કામગીરી કેવી રીતે કરવી વગેરેની પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવે છે. જિલ્લા વહીવટીતંત્ર અને માનનીય જિલ્લા કલેક્ટર સાહેબશ્રીના આદેશ મુજબ આજ રોજ ચાણોદ મલ્હારરાવ ઘાટ ખાતે એનડીઆરએફની પીઆઈ અંકુશ શર્માની ટીમ દ્વારા મોકડ્રીલનું પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ હતી. આમ મોકડ્રીલમાં આ વિસ્તારના જીઆરડી જવાન, હોમગાર્ડ જવાનો, પોલીસ સ્ટાફ, આપદા મિત્રો તેમજ સ્થાનિક નાવિક મંડળના અને સ્થાનિકો દ્વારા આ તાલીમ પ્રત્યક્ષ લેવામાં આવેલ છે અને તેઓને રેસ્ક્યુની પરિસ્થિતિ નિર્માણ થાય ત્યારે કેવી રીતે બચાવ કામગીરી કરવી વગેરેની પણ પ્રત્યક્ષ તાલીમ આપવામાં આવેલ છે. કુલ મળીને 60 જેટલા શિક્ષાર્થીઓએ આ તાલીમમાં ભાગ લીધેલ હતો.